ફોટો તો તમને મોકલું છું, પણ તમને વિશ્વાસ ન હોય ને તો રેવા દ્યો તો પછી હવે.
વિશ્વાસ છે, પણ મારા ઓળખ્યા વગરનો કેમ મારે કર્યો વાત કરે?
પણ હું તો તમને લાઈક કરું છું ને, તમારા ફોટો જોઉં છું રોજે, તમારી સ્ટોરી જોઉં છું.
પણ મારા તમે ફોટા લો, પણ મારે તમારો ફોટો જોવો પડે કે ન જોવો પડે?
જોવું પડે, પણ હું તમને રૂબરૂ મળું છું ને, મુલાકાત કરું છું ને, તમે મને આખી જોઈ જ લેજો.
હા, પણ આવો તો.
તો મિત્રો, તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો આજે તમારો ભાઈ એવો જોરદાર વ્લોગ લઈને આવ્યો છે, તો તમે હસી હસીને ગાંડા થઈ જાજો, કારણ કે આજે હું તમને લાઈવ એવું પ્રૂફ આપી દેવાનો છું કે તમારા ભાઈબંધ દોસ્તારને તમારે જ્યારે કામ હોય ત્યારે આવે નહીં, પણ કોઈ છોકરી અનનોન પર્સનનો એક ખાલી હાય કરીને મેસેજ જાય એટલે કેવો ભાગતો હોય ને હું તમને લાઈવ દેખાડીશ. તો બ્લોગમાં બન્યા રહેજો અને હું તમને બતાવી દઉં, સુખનો સૂરજ ઉગી ગયો છે અને જાગી ગયા છીએ આપણે. અને મારો એક મામાનો છોકરો છે અને આપણે એની યાર આજ Prenk કરવાનો છે અને એવો જોરદાર Prenk કરવાનો છે ને ભાઈ સાહેબ કે તમે છે ને હસી હસીને ગાંડા થઈ જશો. જો હું તમને લાઈવ પ્રૂફ બતાવી દઉં. મેં રાત્રે 11 વાગે એને મેસેજ કર્યો હતો, ખાલી હાય કરીને, મારી વાઈફના ફોનમાં ડીપી ચેન્જ કરીને. એટલે ભાઈનો મેસેજ આવેલો છે. પછી મારી વાઈફને મેં વાત કરવાની કીધું. જોઈ શકો, મેં રાત્રે હાય મેસેજ કર્યો હતો. હાય કોણ? પ્રિયા. સાંભળજો તમે.
ફોટો મોકલો.
કે ફોટો મોકલો. એટલે આ ભાઈ કોણ છે, ક્યાંથી છે એ તો જાણતો ખરો. બસ આમ નામ જીકામ જીક. પછી ફોટો મોકલવાનું કીધું ને તો ફોટો આવો મોકલ્યો. અમારી વાઈફનો ફોટો છે. પછી આ હું કે
હરખો ફોટો મોકલો, મોઢું દેખાય.
એટલે આ હરખા ફોટાની ક્યાં આગળ છો તું? તારું મોઢું જો ને પોપારા, પેલા જાણતો કરો કે કોણ છે અને કોણ નહીં. આ બસ છોકરી દે, આમ છોકરીનો ફોટો દેખાઈ ગયો એટલે આમ આન બાન શાન ભૂલી જાવ ને. એટલે આ ભાઈ, પછી મારી વાઈફ એ બહુ ખતરનાક છે ભાઈ.
અત્યારે મારા મમ્મી ઘરે છે, હું તમને બપોરે કોલ કરીશ.
એ કે અત્યારે મારા મમ્મી ઘરે છે, એટલે હું બહાર હતો અને એ ઘરે એકલી હતી. એટલે મેં એને કીધું તું મેસેજ આવે ને તો તું વાત કરી લેજે, અને એને વાત કરી લીધી છે. તો હવે એની હારે છે ને લાઈવ કોલમાં વાત કરવાની છે કે તમે ક્યાં રહ્યો છો ને એવી રીતે. પછી એને આપણે મળવા બોલાવશું અને જોઈ ભાઈનું રિએક્ટ, એને ખબર જ્યારે પડશે ને કે હું Prenk કરું છું, ભાઈ શોક થઈ જવાનો છે ખરેખર. તો બ્લોગમાં તમે બન્યા રહેજો. આપણે હવે નીકળી ગયા છીએ, અમે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. અને તમારા ભાઈને પહેલાં તો કોંગ્રેચ્યુલેશન કહી ગયો, તમારા ભાઈ ઘડિયાળ લઈ લીધી છે. સુખનો સૂરજ ઉગી ગયો છે. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ અને ભાઈને આપણે અહીંયા એક જગ્યાએ ગાડી ઊભી રાખીને પછી એને ફોન કરશું કે ક્યાં બોલાવો છે અને ક્યાં નહીં. એટલે જાય છે, હવે નીકળી ગયા છીએ. જો.
આપણે આવી ગયા છીએ ઉત્તરાયણ ગાર્ડનમાં અને ગાર્ડનમાં એક સારી એવી જગ્યા પકડીને પછી આપણે બેસી જઈશું. અને ગાર્ડન જો ભાઈ જોરદાર છે, બહુ મસ્ત છે કા?
ફોટા પાડ.
હા તો હારે છે કા?
હા.
હા હારે છે, મેં એની ઘરને વ્લોગમાં લીધી જ નથી. અને કપલ માટે બેસ્ટ છે. જો અહીંયા તમે ઉપર ચડીને ફોટા પાડી શકો છો, નીચે ઉતરીને પાડી શકો છો. અને એવું લાગે તો તમે આ કૂવો છે, શું છે, તળાવ,
ખાય વરસાદ આવે ત્યારે આખી ભરાઈ જાય.
ખાઈમાં પડીને તમે ફોટા પાડી શકો છો. અહીંયા પેલા પાણી ભર્યું હતું, પણ દુકાળાના લીધે તમારા જેવા વ્યક્તિઓ આવ્યા ને,
અમે સુરતમાં રહી રહીને પાણી પી પીને ખાલી કરી.
તમે આવી ગયા એટલે અમને તમને પાવાટા આમાંથી લેવું પડ્યું અમારે. મને એ નથી ખબર કે ઓલાને ફોન કરવી તો એ મળવા આવશે કે નહીં આવે. જો કદાચ એ નહીં આવે તો મારે ત્યાં જવું પડશે, કારણ કે અહીંથી કમસે કમ 6-7 કિલોમીટર દૂર રહે છે. અને એને હજી ખબર નથી કે હું એની ઉપર Prenk કરું છું. પણ જ્યારે ખબર પડશે ને, બીજી વાર કોઈ છોકરીનો મેસેજ સીન નહીં કરે યાર. તારે હવે બેસી જાય એક જગ્યાએ, હાલવા થોડા આવ્યા છે આપણે. અહીંયા બેસી જા, વાંધો નહીં, ફોન કર.
અહીંયા બેસી છે કે વાવ પણ શું
ના ના અહીંયા કર ને, અહીંયા કોઈ આવતું નહીં.
અહીંયા બેહવાનું સારું, અહીંયા આવતા.
તો હાલો આપણે એને સીધો ફોન કરીએ અને પૂછીએ ક્યાં છે. કદાચ એ નાઇટમાં કામ કરે છે એટલે કદાચ નાઇટમાં મારા ખ્યાલથી ગયો હશે તો ખબર નહીં. હવે અહીંયા બેસી જાય અહીંયા. હા હાલો મિત્રો, તો હવે હા સીધો એનો ફોન જ કરશે, એટલે ફોન કરીએ એટલે જોઈ ભાઈના રિએક્ટ.
કરું
હા કર.
સ્પીકર.
હા સ્પીકર જ ને. તો હાલો મિત્રો, એને સીધો ફોન કરી.
હેલો,
હલો,
હા કોણ બોલો?
બોલો કોણ?
મેં તમને સવારે મેસેજ કર્યો હતો ને.
હા,
હા, ક્યાં તમારે રહેવાનું ક્યાં છે?
હું તો સુરતમાં રહું, તમે કોણ બોલો?
હું સુરતમાં જ રહું છું. હું તમને ઇન્સ્ટામાંથી મેં તમને લાઈક કરું છું. મેં તમને એમાં ફોટા તમારા જોયા તમે.
ઇન્સ્ટામાં?
હા, મારી પ્રાઇવેટ આઈડી છે ને, તો તમને નહીં બતાતી હોય, પણ હું તમને રોજ જોઉં છું.
ઇન્સ્ટામાં કે? હા,
હા,
રહેવાનું ક્યાં તમારું?
અહીંયા સુરતમાં જ તે.
સુરતમાં કઈ જગ્યાએ?
અહીંયા અત્યારે તો હું મારી ફ્રેન્ડ સાથે હું અહીંયા આવી છું. આપણે ઉત્તરાયણ ગાર્ડન છે ને, હા ત્યાં આવી છું.
હા, ઉત્તરાયણ,
હા
બરાબર.
હા, તમે આવશો ઘડીક?
ના, તો ઉત્તરાયણ કેમ આવું?
ઘડીક આવો તો મુલાકાત કરીએ.
કરવી હાલો રેવા છે તો હાલો.
આજે કરો ને, આજે મારે એમ એવું છે કે આજ મારા મમ્મીની પાસે મેં માંડ માંડ ટાઈમ કરીને આવી છું, કાલે મને નહીં આવવા દેશે તો?
એને પૂછ, એવું લાગે તો મારી પાસે ગાડી છે તો હું ત્યાં આવું. કઈ જગ્યાએ?
હા. હાલો.
હોસ્પિટલના કામે જાવ છો નાઈટ નાઈટ નકર કાલ રાખો ને બપોર આવો.
તો એવું હોય તો નહીતર મારી પાસે ગાડી છે તો હું આવું ત્યાં.
હા તો આવો આયા વલ્લભનગર બાજુ આવો.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ?
વલ્લભનગરમાં.
વલ્લભનગરમાં.
વલ્લભનગર ક્યાં આવ્યું? કઈ જગ્યાએ?
વલ્લભનગર ક્યાં આવ્યું? કઈ જગ્યાએ આવ્યું છે?
કાપોદરાથી કેવાનું કામ કરો, ગાડી છે તમારી પાસે.
હા,
ભાઈબંધ નો ફોન કરું, ગાડી લઈને આવી તો ઉતરે
આવો છો તમે અહીંયા? તો હું અહીંયા ઉત્તરાયણ ગાડીમાં તમારો વેઇટ કરું.
ટ્રાય મારો. ફોન કરીને પૂછું જો.
પૂછીને મને જલ્દી ફોન કરજો તો ખબર પડે હો.
આ નંબર તમારો છે કે બીજાનો?
નહીં, આ મારો નંબર મારો જ છે,
તો વોટ્સઅપમાં કોનો નંબર છે?
એ મારો જ નંબર છે.
હા.
હા
તો જોઈ હવે ભાઈ આવે છે કે નથી આવતો, પણ હવે જો આવી ગયો તો મુર્ગો ફસાઈ ગયો છે જોરદાર.
હા.
ત્યારે હું પૂછ્યું, હું કીધું એને
એ કે જો હવે મારા ફ્રેન્ડને પૂછું, અમે બે આવીએ કે કાં તો અહીંયા કાં
આરા કેટલા આરા બ્લોગ પછી જો કેટલો કંજૂસ છે આરા. કોઈ છોકરી મળવા આવ્યો તો ભાગવા માંડવાનું હોય તો જોઈ આવશે ખરો, કારણ કે મને એની ખબર છે કે એક નંબરનો થરકી જાય આરો. આવશે એ પાકું, જોજો હવે એ 5-10 મિનિટમાં કાં તો કા મારા નંબરમાં ફોન કરશે.
આપણે એના માથે Prenk કરવાનો છે.
મારો ફોન ચાલુ કરતો કા એ મારા નંબરમાં ફોન કરશે. લગભગ તો 100% મારો જ કોન્ટેક્ટ કરશે, કારણ કે અમરોલીમાં હું જ રહું છું, એને બીજો કોઈ ફ્રેન્ડ કે દોસ્તાર એવું કોઈ અહીંયા રહેતું નથી. પણ કદાચ જોઈએ હવે મને ફોન કરે છે કે નથી કરતો, નહીં આવે તો આપણે સીધા પકડશું એને. ફોન આવ્યો છે, જોઈએ.
ઉપાડું?
હા,
હેલો.
હલો.
હા
હા, એ ગાડી લઈને બહાર જાય છે તો કાલનું જ રાખવું પડે.
હા, તો હું આવું છું ને પણ સામે.
કાલે મારી પાસે ટાઈમ નથી ને કે કાલે નથી.
હેલો.
નંબર કોને આપ્યો મારો?
ઇન્સ્ટામાંથી લીધો છે મેં.
ઇન્સ્ટા હું મારો નંબર કોઈને નહીં આપું.
એને કે હું છે ને ઇન્સ્ટાનું જ કરું છું, ઇન્સ્ટા મેં તમારી આઈડી રિપોર્ટ મારીને લીધો.
હાલો.
હેલો, હું ઇન્સ્ટાનું જ કરું છું, મેં તમારી આઈડી રિપોર્ટ મારીને લીધો.
એ એવું કોને શીખડાવ્યું તમને?
એને કે હું આ જ કરું છું રિપોર્ટિંગનું જ તે.
હે,
હું આજ કરું છું રિપોર્ટિંગનું જ તે.
એવું છે? કાંઈ ને આખો ફોટો મોકલો, પેલા જોઈ લો પછી તો તારે વાત કરું.
હા, મોકલો હમણાં.
હા, આખો ફોટો લ્યો, આખો ફોટો.
હા.
એને કે મુલાકાત કરવી હોય તો આજે જ, નહીં તો કાલે હું મુંબઈ જાઉં છું.
હેલો.
હા,
હા, કહું મુલાકાત કરવી હોય ને તો આજે જ તે, કાલે હું બહાર જાઉં છું.
બહાર કઈ જગ્યાએ?
મુંબઈ.
એ ના કે કોઈ લાંબો ધક્કો નો કઈ મુંબઈ.
પણ હું આવું છું અત્યારે તમને મળવા માટે, હું એમ કહું છું.
બસ જોયા વગર કેમ આવી?
પણ હું તમને, તમે હું કેવા કપડાં પહેર્યા હું તમને કહીશ ને તમે મને ઓળખી જજો.
હા તો વલ્લભનગર જોયું છે.
હું પૂછી લઈશ કોઈકને, પૂછતી પૂછતી આવું.
હું કોકને પૂછી લઈશ, હું કોકને પૂછતી પૂછતી આવું.
હા તો આવો, પેલા ફોટો મોકલો.
હા વાંધો નહીં. હેલો, ફોટો તો તમને મોકલું છું, પણ તમને વિશ્વાસ ન હોય ને તો રેવા દ્યો તો પછી હવે.
હા વિશ્વાસ છે પણ મારા ઓળખ્યા વગર કેમ મારે કર્યો વાત કરે.
પણ હું તો તમને લાઈક કરું છું ને, તમારા ફોટો જોઉં છું રોજે, તમારી સ્ટોરી જોઉં છું.
પણ મારા તમે ફોટા જો, પણ મારે તમારો ફોટો જોવો પડે કે ન જોવો પડે?
જોવું પડે, પણ હું તમને રૂબરૂ મળું છું ને, મુલાકાત કરું છું ને, તમે મને આખી જોઈ જ લેજો.
હા પણ આવો તો વલ્લભનગર જોઈ લઈએ, આખી જોઈ લઈએ.
હા.
ભાઈ મનમાં લડ્ડુ તો ફૂટતા હોય, પણ એને ખબર છે કે મારું મોઢું કેવું છે. એને કદાચ ખબર હશે કે મારું મોઢું એવું છે તો
પાછી કે મુંબઈ કે એટલું બધું આખું કોણ આવે કે, એટલે બોલ.
એ કે મુંબઈ કોણ આવે? ઓપારા તું ઠેઠ અમદાવાદ લાંબો થઈ જાય એવો છે, મને બહુ સારી રીતે તારી ખબર છે.
હે
તો શું કીધું એને?
કે અહીંયા આવો તમને જોઈ લે.
તો કાંઈ વાંધો નહીં, વિડીયો આપણે Prenk છે એટલે પછી આપણે તો જવું પડશે. તો હાલો આપણે સીધા વલ્લભનગરે પોગીએ અને ભાઈને ત્યાં જ સીધો પકડીએ. અને હું એને ખબર નહીં પડવા દઉં, હું પહેલાં એને મળીશ અને બધું પૂછી લઈશ હું છે હું નહીં, અને પછી આપણે જાણીએ કે હું છે ને હું નહીં. બરોબર? તો ચાલો આપણે નીકળીએ વલ્લભનગર. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ ભાઈને મળવા. તો ફોન આવ્યો છે એનો, એને કે કઈ જગ્યાએ આવવાના? યોગી ચોક ઊભી છું, યોગી ચોક થી ક્યાં આવો ને એમ કે સિલ્વર ચોક ને આવો ને એમ કે.
હેલો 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 હેલો, હા કહું યોગી ચોક આવી ગઈ છું, ત્યાંથી ક્યાં આવવાનું? હા સિલ્વર. હા વાંધો નહીં, હાલો.
હું કીધું એને
હા હા,
તો એ મિત્રો હું કે
ફ્રેન્ડ ને
તો મિત્રો આપણે યોગી ચોક પહોંચવા આવ્યા છીએ. જો બ્રિજ ઉપર ચડી ગયા છીએ અને 5 મિનિટમાં ત્યાં પહોંચી જઈશું અને ભાઈનું રિએક્શન જોઈએ. ભાઈની લેવાઈ જવાની છે આ જોરદાર. ચાલો તો મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને ભાઈ થોડા કોલી બાજુ ઊભા છે સિલ્વર ચોક, અને આને મેં અહીંયા ઊભી રાખી દીધી છે, આ જગ્યાએ ઊભી રહેશે. અને જો હું ત્યાં જઈને તને એ તને ફોન કરે ને એટલે તારે કહેવાનું અવલબા ફાર્મની બાજુમાં ક્રિકેટના ટુર્નામેન્ટ છે ને ત્યાં પેલું આ પેલું રેતીનું છે એમ કહી દેવાનું. જો આ રેતીનું છે
એની પાછળના રોડે ઊભી છું.
પાછળના રોડે ઊભી છે, બરોબર. પછી હું એને લઈને અહીંયા આવીશ, પછી અહીંયા એનો રિએક્ટ લઈશ. હાલો તો મિત્રો હું સીધો જાઉં છું એની ભાઈ, અને ભાઈ મને જોઈ જાય એટલે મને ઊભો રાખશે, એટલે પછી જોઈ એનું રિએક્ટ. મિત્રો એ અહીંયાથી આગળ ઊભો છે, પેલું સર્કલ જે દેખાય ને ત્યાં ઊભો છે, અને હું અહીંયાથી બ્લોગ ચાલુ કરતો કરતો જઈશ અને મને જોઈશે ને એટલે મને ઓટોમેટિક ઊભો રાખી દેશે. અને એને તો ખબર જ છે કે હું વ્લોગ ને એવું બનાવું છું. હવે એ નથી ખબર કે એ છે કે નથી, પણ રેડ કલરનો શર્ટ પહેરીને ભાઈ ઊભો છે. અને જોઈ હવે ટ્રાફિક થઈ ગયું છે અહીંયા, અને 2-3 જણાને લઈને ઊભો છે. તાર બાપાને બતાવી દઉં, જો સિગરેટ પીશો ને, દારૂ દારૂ, આમ જો આમાં બોલ. હે દીપક મામા સરદારા, તમારો છોકરો છે ને દારૂ પીવે છે.
અને સિલ્વર તો કોક માલને મળવા આવ્યો છે.
હો હો હો, કોને મળવા મામા? હાસુ કેજો, છોકરીને મળવા આવ્યો. હાલા આનું મોઢું તમને મિત્રો, આનું મોઢું લાગે આને કોઈ છોકરી હા પાડે? હે કોણ કોણ કોણ?
હા હા,
એક છોકરીનું નામ તો દે.
એને મળવા આવે છે, એની માટે ઉભો છે. 2 મિનિટ કરીને કોક આવે છે,
કોણ મળવા આવે?
કોને ખબર કોક
એલા ભાઈ મને નથી લાગતું કે આને કઈ મળવા. એ વિડીયો નો લેતો મારો ભાઈ, વિડીયો નો લેતો, ફોન નો લેતો. ચાવી લાય ભૂરિયા, મારે જવું છે. કોને મળવા આવ્યો?
તારા 10 બાર કે
એ 10 કે તારી હાટે તોડી છે. એ મામા હાસુ ગયો,
એટલે આજની કોક છોકરીને મળવા આવ્યો છે.
છોકરીને મળવા આવ્યો. જો દીપક મામા સરદારા,
દીપક મામા સરદાર એ આયા આવે દીપલા
એ દીપક મામા સરદારા, તમારો છોકરો કોક છોકરીને જોવા આવ્યો છે. પછી જોવા આવ્યો છે કે મળવા આવ્યો છે?
મળવા આવ્યો, મળવા. નવી કોક આવે છે,
કોણ નહીં, કોણ? આમાં કહી દો ને વિડીયો બતાવી.
કોક આવે છે બહારથી, આ અમરોલી સાઈડ થી, એને મળવા અહીંયા.
હા આને તમને લાગે કે આને કોઈ છોકરી જોવા મળવા આવતી હશે?
તો એ મળે છે આ બાજુ.
મને નથી લાગતું મામા.
એ નો મને મળે નહીં, આ ખાલી રમાડે છે ને, મને એવું લાગે ફોન કરી કરી. કોણ છે? એટલે મને નથી ખબર, હું ફોન ઉપર આવ્યો છું.
એટલે તમે આની યારે ક્યાં મામા હવે નીકળી જાવ છો?
એક એક નવો નંબર મળવા આવે છે.
આય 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 આય, સિગરેટ પીસો કહી દે ને. આમ જો, આમ જો, આમાં વિડીયોમાં પીતો આસુ, વિડીયોમાં પીતો આસુ. દીપક મામા સરદારા. તો મિત્રો, મારો આ મામાનો છોકરો છે, એને કોક છોકરી જોવા આવે, છોકરી જોવા
કોક મળવા આવે પેલા.
આને કોક મળવા આવે. લાય બતાવો મને, ફોટો બતાવો, ફોટો બતાવો. તને તારા બાપા નામ છે.
આવતું હોય તો
ફોટો તો બતાય, ફોટો બતાય, લેલા બતાય. અરે નહીં મૂકું, હાલ કાપી નાખી બ્લોગમાં.
કોઈ આવતું
હાલો બ્લોગમાં કાપી નાખું, બાપ નામ.
નથી આવતો પણ કોઈ લે
કોઈ મળવા નથી આવતું તો અહીંયા હું કરો ઉભો મામા? આંસુ લેજો. જો આ મામા આંસુ બોલે. આ મામા મારી પાસે ક્યારે ખોટું ન બોલ. કોણ મળવા આવે
લાખો હું લેવા લે આ દબાણીમાં લઈ છે.
તો મારી હારે હાલ, હાલ ને મારે કામ. દબાવણીમાં કઈ તને લેતા તને હું દબાવણીમાં લેવાનું? લેના ફોન કર હાલ. કોણ છે? ફોન તો કર. તો મિત્રો, ક્યાં ક્યાં તને ફોન આવ્યો? ઇન્સ્ટામાંથી ક્યાંથી આવ્યું?
એ ઇન્સ્ટામાંથી નંબર કાઢ્યો.
એટલે ભાઈ ઇન્સ્ટા વાળું ફેક હોય, તું રેવા દે. આ અમને પૂછ વોટ્સએપમાં. મારી આમાં ફોન કર ને, પણ આમાં ફોન કર, બતાવ ડીપી બતાવ. હાલ ડીપી નહીં બતાવો, હાલ ડીપી નહીં બતાવો. ફોન તો કર હાલ, ખાલી ફોન કર, ફોન કર બસ. નો લે, હા લાઉડ સ્પીકર કરીને બતાવી દે તો હું માનું કે ભાઈ તું હેન્ડસમ છો.
લાઉડ સ્પીકર કરીને સંભળાય.
એમ તો છો તો ખરો, પણ દીપભાઈ નો સુપુત્ર. આ મિત્રો ફોન કરે છે.
હાલો, કેટલી વાર લાગશે? અવલ ફાર્મ. હા, 2 મિનિટ ઉભી ના.
સુખન મારી ગાડી નહીં તો મને આરે લઈ જા, હું આગો ઉપર, પણ હું આગો ઉપર રહીશ.
હવે ગાડીમાં બે પણ આની ગાડીમાં,
છોકરી મળવા આવતી હોય ને કોઈ બે ત્રણ જણા આગા ઉભા રાખજે, એકલા જાય હે, એકલા જાય.
હા પણ આની ગાડીમાં આવે એમ ગભરાઈ જાય, એની પાસે અમારે ઉભી રહી
છોકરી ગભરાઈ જાય કે નહીં ગભરાય? ગભરાઈ જાય. બે ત્રણ જણા છોકરા નો લઈને જવાય મારા ભાઈ.
એમ.
હું આગો ઉપર રહીશ.
હું કઉ છું આની ગાડીમાં આવે ત્રણ જણા આગા ઉભા રહેજો, આ ગાડી લઈને જાઉં, આગા ઉભા રહે.
હે આ તો મામા આપણે ત્રણ જણા આમાં બેસી જાય. હાલ અવલબા ફાર્મ ક્યાં આવ્યું એમ કેતો?
પાછળનો રોડ આ બાજુ આવે ને, પાછળ
અવલબા ફાર્મ ક્યાં આવ્યું? અહીંયા કેટલા ટાઈમ થી રહ્યો હતો? અહીંયા આવ્યું મારા મામા. હાલો હજી અત્યારે અહીંથી હું રોંગમાં ગયો ને એટલે મેં વાંચ્યું.
હા, આ બાજુ આવ્યું ને. હાલ હાલ હાલ.
હાલો મિત્રો, તો આ ભાઈને કોઈક છોકરી, હું નામ છે, હું છે, કોઈક મિસ મળવા આવે છે ભાઈ આને.
કોક એને મળવા આવે છે.
તો જાય હવે, છોકરી છે કે છોકરો છે એ પછી ખબર પડે. કોણ આને? આને ભાઈ ટ્રક હોય તો આવડે. વિડીયો ક્યારે ચાલુ કર્યો છે મેં વિચારો છો.
ગાંડો થઈ જાય છોકરીનું નામ પડીને
છોકરાના નામ લઈ ગાંડો થઈ જાય, છોકરીનું નામ આવે એટલે હું ત્યાં અમરોલી રહ્યો છું. હું તમને આખો વિડીયો બતાવીશ. ઓલ બાપ, આગળ જાય છે છોકરી ઘેલો અને જોજે આને એના ચિત્તર પિત્તર લાલ થઈ જવાના છે. બસ આપણે અહીંયા ઉભી રાખજો, અહીંયા અને અહીંયા આ એક્ટિવા પાસે ઉભી રાખજો. આગળ આગળ એક્ટિવા પાસે રાખજો. બસ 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 રાખજો. હું અહીંયા જાઉં, તમે ન આવો બરાબર? હું તમને કહું ને પછી આવું. કોણ છે? કોણ આવે મળવા? મને બતાવો.
કયો છે કે ને?
કોણ કોણ છે? આમ આગળ લઈ લે ગાડી. મને બતાવો કોણ મળવા આવ્યું. જાઓ. હે?
આને હું પણ ભેગો લઈને આવ્યા.
કોણ આને કોઈક મળવા આવે?
મને ખબર જ હતી, અડધો ફોટો જોયો ત્યારે જ તે.
લેવાઈ ગયો. તને શું લાગ્યું?
આજે એટલે મેં અડધો ફોટો જોયો ત્યારે ઓળખી ગયો હું.
હે, ડુમસ ડુમસ બોલો તો ડુમસ જાય, ડુમસ જાય.
હું અડધો પટ ડુમસ બોલો તો ડુમસ જ હતી. હે? અરે એવા દે ને કેવું મને કેવું મને કેવું મને કેવું કેવું માંડે કે
આ જો અડધો ફોટો દેખાડ્યો ત્યારે ઓળખી ગયો જો.
ક્યાં મારે આમાં ક્યાં દેખાય?
આ જો. અડધો ફોટો જોયો તો ઓળખી જ ગયો તો તોય.
લે, ફોનમાં કે તું ઊભી રહો, હું આવું છું.
એટલે મેં ફોન કર્યો, મેં કીધું ફોન કરતા તને કોણ મળવા આવે છે? ઓલા આશીષ મામા બોલે.
એટલે એ આ તો ઓલું કરે, આવું કરાયેલા. એ મારા બાપ તને ગાંડો થઈ ગયો.
એના બેન થાય તો પાછું કે ફોન કરી ઊભી રહે કે હું આવું છું કે
એટલે આમાં મને હાલ આમાં વિડીયો બનાવી નાખ તો આનો બનાવી વિડીયો.
મારો બ્લોગ આખો આવશે.
ભલે એનો બનાય તો આનો બનાય તો વિડીયો નો બનાય. ઇજ્જતની આબરૂ કાઢી નાખી બીજા કડા.
મામા કઈ કયો આને, તમે કઈ કયો, તમે કઈ કયો. છોકરી બાળીને કેવો થઈ જાય છોકરી.
ગાંડો થઈ જાય ગાંડો. હાથ મારો.
એટલે હું પાછો એને કહું છું કઈ છોકરી, એ કે તને નો કહેવાય છે.
આ નકરે વિડીયો જ બનાવતો હતો નકરે તે.
તો તને ગાંડા ખબર ન પડે કે આ વિડીયો હું કરવા બનાવતો હોય છે, તને ન ખબર પડે.
એટલે મને ખોડી ખબર હતી તું.
પાછો મેં આને હું કીધું આજનો દિવસ મળવાનું છે, કાલે કે મુંબઈ જાવ. મેં કીધું એવું કે તા કે ઓ મુંબઈ ટેટ કોણ આવે છે?
નકર મુંબઈ
અમે આને ઘરે સલાહ આપતા હતા કે ઝટદીન કોઈ છોકરી આ રીતે કરે જ નહીં. ગાંડો થઈ ગયો.
એટલે પાછો હું કે ખબર મને, મેં આને હું કીધું, મેં કીધું છોકરીનો નંબર જાય ને એટલે મેં કીધું ઘેલો થઈ જાય. મેં કીધું જોજે કોકની ગાડી લઈને મેં કીધું અમરોલી આવશે. પણ મારે હવે અંધારું થઈ જતું હતું, વ્લોગમાં લેવાનું હતું, એટલે મેં કીધું આને કીધું હાલ ભલે આપણે ધક્કો થાય. મેં કીધું
એટલે આ તો છતાંય પણ અમારે પેટ્રોલ ની પથારી ફેરવી નાખે. સારું તું આગો ક્યાંય બોલાયો નહીં, નકર અમારે હું
આવાના રવાડે ન ચડતા.
કામે ટાઈમ થઈ ગયો.
હાલે નાસ્તો કરે.
પૈસા નથી આયા.
મામા ગયો તો કઈક
પોપટ કરી નાખ્યું પોપટ. કામે જાતો જાતો અહીંયા આવ્યો.
એને કીધું જ ના આજ કામે નો જતો, કામે નો જતો. હા તું રેવા દે, તને હું 5 વર્ષ દેવાળો છું.
ટાઈમ 9 વાગ્યાનો આપવો તો
એનું મોઢું જોઈ
નહીં, મારે આજ વિડીયો મારે અપલોડ કરવાનો હતો, એટલે આને કીધું, મેં કીધું આપણે, મેં કીધું એની વાત નથી જોઈ, મેં કીધું હાલ જાય. મેં કીધું હું તમારી પાસે 2 વાર નીકળો, ખબર, હું 2 વાર નીકળો, મેં કીધું આ મને હમણાં બોલાવે છે, હમણાં આને ન બોલે, મારે પાછો આવવું પડ્યું.
મને કીધું Raghav આવ્યો છે.
હાલ વિડીયો કહી દે, હાલ હાલ. હવે આવી કોઈ છોકરી બોલાવે તો જવાનું?
નહીં જવાનું, નહીં. કોઈ દી ભૂલ નહીં કરવાની.
છોકરી બેઠી બેને બતાવો કે જો આને
એ આ ઓલી ભૈયાની એક બેઠી હતી, આને કીધું તું હંતાઈ જાય છે, ઓલી બેઠી, એને હું મેં કીધું હું વિડીયોમાં લઈ લઈશ. મેં કીધું
આને એની પાસે મોકલવાથી ફોન જ વાપરતી.
આને ધંધે લગાડી દે તો લાગી જાય એવો માણસ.
તમે લાવો, હું તમને બતાવું.
ના ના, એકાદ વાર તને છોકરી
હા, ખોલો તો.
ખરે ખરી સીન કરી નાખ્યો બીજા. મોઢું કેવું થઈ ગયું એનું એ તો જોતો.
એ લાલ શર્ટ પહેરીને તૈયાર થઈ ગયો, એને એમ કે ઓહો.
તમારો વ્લોગ અમારામાં આવશે ને?
હે?
તમારો આવશે ને?
હા, એ જ કરું. આ વિડીયો હમણાં
પડશે, વિડીયો આને મેસેજ પડે.
તમે મારો વિડીયો જોઈજો, તમને છે ને તમને એટલે તમે આ વિડીયો જોશો ને તો તમે દાંત કાઢીને ગોટો વળી.
તમારો બેન મારો ભાણી.
મેં ઠેઠ ઉત્તરાયણ ગાર્ડન થી વિડીયો ચાલુ કર્યો છે, ઠેઠ ઉત્તરાયણ ગાર્ડન. કાલ રાતે 11 વાગે મેં એને ફોન કર્યો, મેં કીધું હાય, તો પછી આને કીધું, મેં કીધું તું વાત કરજે, હું ઘરે હોઉં કે ન હોઉં.
રાતે આવતી રાતે આ કે ખાલી અડધું ફેસ બતાવજો, આખું ન બતાવતી. મેં કીધું ના,
કે છોકરીનો ફોટો તો છે પણ અડધો છે, બતાવતી નથી.
તારી આબરૂ છે.
હસોડી નહીં, હવે તો કાંઈ નથી રે, હવે વિડીયો હસોડી નહીં રે.
લો, આમાં હમણાં તમને મેસેજ પડશે 9 વાગે કે 10 વાગે, બરોબર? આમાં તમે વિડીયો જોઈજો મામા, તમારા ફોનમાં. તમારો ફોન ક્યાં છે? લાવો, તમારા ફોનમાં સબસ્ક્રાઈબ કરી લો.
હાલો.
વિડીયો જોઈ.
એ મેં તો રે એલા બાત છે મારી યાર.
કોણ બાધે?
ઓલી બીજી બધી.
તું ઈ વિડીયો જોઈ લેજે આમાં શું નામ છે તારા બ્લોગ?
અરે આ વિડીયો જોશો એટલે તમને એ Raghav tulsi Purabiya આવશે.
તારા બ્લોગ Raghav tulsi Purabiya તારા યુટ્યુબ માં જોઈ લે તું.
હમણાં 9 વાગે અપલોડ થાય કે 9 વાગે.
એટલે તે મને ફોલો કેમ નથી કર્યો ઇન્સ્ટામાં?
તને ફોલો કર્યો છો ઓપારા, તું રેવા દે ને ભાઈ.
નથી કર્યો જોઈ લે જા.
હાલો, એ કઈ ખવડાવે છે. હાલો ને, એની ખુશીમાં.
હવે સા પીવે નાવા જેવી.
ના વાત તો એનો હાલે, એનો હાલે.
હાલો હવે આ છેતરી ગયા પાછા
પાછો એમ નહીં, લુકે લુકો મળવા આવ્યો.
આમ જો, અમે તને જેમ મળવા ક્યાંથી આવ્યા?
એ લુક
લુકે લુકો મળવા આવ્યો, લુકે લુકો.
આ એક વસ્તુ સારું કર્યું ભાઈ. હવે છે ને અમને ખબર પડી ગઈ, હવે આને યાર કોઈ દી નીકળવા નહીં. આ ક્યાંક માર્યું ખવડાવે ભાઈ, આનું નક્કી નહીં.
આય રાઘવ, આમ જો, આપણે પેટ્રોલ બાળીને ક્યાંથી ઠેક આવ્યા?
ઠેઠ અમરોલી થી.
એમાં તમે તો પાછું કેવું કર્યું ને
ખવડાવવું પડે 50 રૂપિયાનું થોડું.
તો અમારું પેટ્રોલ બળ્યું છે, નાસ્તો કરાય હાલ હવે.
તો તને એના 25 રૂપિયા આપ્યા કાં તો એને બનતા ને.
અને ગીધામાં મૂળ 25 રૂપિયા લઈને આવ્યો, એ 25 રૂપિયા.
લા એ કોક આવે.
એટલે આ 150 રૂપિયા નું હતું.
આ તો ખોટું છે, બાકી સાચું હોય છે તું કેમ કરી?
માણસ કેટલું બધું લઈને જાય મગજ.
ના ના, આવું નો લઈને દવાય.
અમારું આવવાનું કારણ શું છે ભાઈ ખબર? કે આનું માઇન્ડ તો હાલતું નથી, ત્યાંથી જોવાઈ ગયું લઈને કઈ છોકરીનો કઈ ને કાંઈ નક્કી નહીં હતું.
એટલે આમાં આવશે જોજે. એટલે આ તો હાલો ખોટું છે ભાઈ બેન, આ કદાચ સાચું હોય.
હા
તને ખબર અત્યારે માર્કેટમાં ફ્લોપ કેવું નીકળ્યું છે? હોપારા બોલાય બોલાય મારી મારીને તોડી નાખે.
નીકળ્યું છે આ એમ. એટલે અમારે બેને હારે આવવું પડ્યું, બાકી અમે ન આવ્યું.
હે અને આમ જો, એ મેં તને એવું કીધું ચાલુ ગાડી, અમે કીધી 2-3 જણાને લઈને છે.
હવે હાવ અંધારું આવે છે. હાલો, કંઈક બહાર જઈને બનાવી.
હાલો હાલો, સા પાણી પીને.
ચાલો મિત્રો, આ ભાઈનો તો પોપટ થઈ ગયો છે. એ મામા કઈ કયો આને તો કે
કાઢ નાખી આબરૂ. 25 રૂપિયાનો ગોદો અડી ગયો બિચારાને.
એ પાછો કે એ કે તે કે મારી આબરૂ કાઢી લે, તારે આબરૂ છે.
આ તોડી નથી તરીકે એનું મોઢું કેવું થઈ ગયું તો
આવા કઈ કહી દેતો તું.
એ ભાઈ, આ છોકરી માં બધા લફરામાં નહીં પડતા. આબરૂ કાઢી નાખી બિચારાની.
ચાલો મિત્રો નીકળીએ છીએ. હાલ ભાઈ.
આવજો હો.
હારું ભાઈ, આવામાં પડતા ને.
ખોટું ખોટું લાગ્યું હોય માફ કરજો.
ભાઈ ખોટું લાગ્યું તો સોરી હો મારા ભાઈ. ચાલો મિત્ર નીકળીએ આપણે સીધા ઘર તરફ. ગયો છું હું ઘરે અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો અને નેક્સ્ટ બ્લોગ કોના ઉપર બને એ કમેન્ટ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી.